ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આજે બન્યો છે મહાધન યોગ. આટલી રાશિના લોકોને મળશે મેલડી માંગના આશીર્વાદ, બની જશે માલામાલ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો આજે તમારી દિનચર્યા ખૂબ સારી રહેવાની છે. તમે તમારી અંદર સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. તમે બધા મહત્વપૂર્ણ ક્ષેત્રોમાં સફળતા મેળવી શકો છો. કાર્યસ્થળમાં સારું પ્રદર્શન કરશે. પ્રમોશનની સાથે પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. તમે તમારી મહેનત અને સમર્પણથી દરેક કાર્યને સફળ બનાવશો. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂરા થશે. તમારા કામની પ્રશંસા થાય. જે લોકો વેપાર કરે છે તેમને આજે સારા પરિણામ મળવાની સંભાવના છે. ભૌતિક સુખ સુવિધાઓ જળવાઈ રહેશે. પરિવારનું વાતાવરણ સારું રહેશે. માતા પિતા સાથે થોડો સમય વિતાવી શકશો. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો આજનો તમારો દિવસ સકારાત્મક પરિણામો લઈને આવ્યો છે. આજે તમને મોટાભાગના મામલાઓમાં લાભ મળતો જોવા મળે છે. વેપારમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને તમારા કરિયરમાં આગળ વધવાની સારી તકો મળી શકે છે. નોકરી કરનારા લોકોને આજે કાર્યસ્થળ પર સહકર્મીઓનો પૂરો સહયોગ મળશે. તમારું સન્માન વધશે. તમે માતા પિતા સાથે સારો સમય પસાર કરશો. તમારી કોઈ અધૂરી ઈચ્છા પૂરી થઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. કોઈ જૂના રોગથી છુટકારો મળી શકે છે. મિત્રો સાથે ફરવાની યોજના બનાવી શકો છો. મિથુન રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. તમે તમારી ચતુરાઈથી અટકેલા કાર્યો પૂરા કરશો. જીવનના તમામ ક્ષેત્રોમાં આગળ વધવાનો પ્રયાસ કરશે. જે વ્યક્તિ લાંબા સમયથી નોકરીની શોધમાં ઘરે ઘરે ભટકતા હતા તેમને આજે સારી તક મળી શકે છે. કમાણીના નવા માધ્યમ મળશે. જો તમે વેપાર કરો છો તો આજે તમને અપેક્ષા કરતાં વધુ નફો થવાની સંભાવના છે. મિત્રો સાથે મળીને કોઈ નવા કામનું આયોજન થઈ શકે છે, જે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. વિવાહિત જીવનમાં ખુશીઓ આવશે. જીવનસાથી તમારી ભાવનાઓને સમજશે. કર્ક રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ પાછલા દિવસો કરતા ઘણો સારો દેખાઈ રહ્યો છે.
યોગ્ય યોજના બનાવીને જ તમારા કાર્યક્ષેત્રમાં આગળ વધવાનો પ્રયાસ કરો, તો તમે તમારી કારકિર્દીમાં પરિવર્તન કરવામાં સફળ થશો. પૂજામાં તમને વધુ રસ રહેશે. માતા પિતા સાથે મંદિરમાં દર્શન કરવા જઈ શકે છે. સામાજિક સ્તરે તમારી લોકપ્રિયતા વધશે. જો તમને જરૂરતમંદોને મદદ કરવાનો મોકો મળે તો કરો. જો તમે અગાઉ રોકાણ કર્યું હોય તો સારો નફો થતો જણાય છે. તમારા જીવનસાથી અને બાળકોના સહયોગથી આજે તમે ખૂબ જ ખુશ રહેશો. સિંહ રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ સામાન્ય રહેવાનો છે. કાર્યક્ષેત્રમાં તમામ કાર્યો સમયસર પૂર્ણ કરો, નહીં તો તમારે તમારા વરિષ્ઠોની નારાજગીનો સામનો કરવો પડી શકે છે. તમારા કોઈપણ કામમાં ઉતાવળ ન કરો, નહીંતર કામ બગડી શકે છે. કેટલાક લોકો તમારા સારા સ્વભાવનો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરશે, તેથી તમારે સાવધાન રહેવું પડશે. આજે તમને કોઈ નવો પ્રોજેક્ટ પણ મળી શકે છે, જેના કારણે તમને ભવિષ્યમાં આર્થિક લાભ થશે. પરિવાર અને સમાજમાં તમારું સન્માન વધશે. મીડિયા અને લેખન સાથે જોડાયેલા લોકોને નવી તકો મળી શકે છે. કન્યા રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો આત્મવિશ્વાસ મજબૂત જણાય છે. આજે તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે. નોકરીમાં તમને સારી તકો મળી શકે છે, જેનાથી પ્રગતિનો માર્ગ ખુલશે. તમે તમારી મહેનતથી સારી સફળતા મેળવી શકશો. અચાનક કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થશે, જેના કારણે તમારી ખુશીનું કોઈ સ્થાન નહીં રહે. તમારું પારિવારિક અને વિવાહિત જીવન અનુકૂળ રહેશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ સરસ જગ્યા પર જવાની યોજના બનાવી શકો છો. વ્યવસાયમાં કેટલીક નવી ટેકનોલોજીનો ઉપયોગ કરશો, જે તમને ભવિષ્યમાં સારો નફો આપશે. યુવાનોને કરિયરમાં સારી તકો મળી શકે છે. તુલા રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ લાભદાયક સાબિત થશે. તમારી નોકરી બદલવાની અને સારી નોકરી શોધવાની તમારી ઈચ્છા પૂરી થતી જણાય છે. આ દિશામાં કરેલા પ્રયત્નોનું ફળ આજે તમને મળી શકે છે. તમારા જીવનસાથીની મદદથી તમને ધનલાભ થવાની સંભાવના છે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. મીડિયાના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આજે કોઈ સારા સમાચાર મળી શકે છે.
બાળકોના ભણતરને લગતી ચિંતાઓ દૂર થશે. વિદ્યાર્થીઓ કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સારા પરિણામ મેળવી શકે છે. સામાજિક ક્ષેત્રે તમે તમારી આગવી ઓળખ બનાવી શકશો. લવ લાઈફ સુધરશે. બહુ જલ્દી તમારા લવ મેરેજ થવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ સુખદ પરિણામ લઈને આવ્યો છે. જીવનમાં સુખ અને સમૃદ્ધિ માટે તમે નવી યોજનાઓ બનાવી શકો છો. માતા પિતાના આશીર્વાદ તમારી સાથે રહેશે. તમે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરશો. ઘર ખરીદવાનું સપનું સાકાર થતું જણાય છે. જો તમે પહેલા કોઈને પૈસા ઉછીના આપ્યા હતા, તો તમે આજે તે પાછા મેળવી શકો છો. તમે જે મહેનત કરશો તે પ્રમાણે તમને પરિણામ મળશે. અનુભવી લોકો સાથે પરિચય થઈ શકે છે, જે ભવિષ્યમાં ફાયદાકારક રહેશે. તમારે તમારી વાણીમાં મધુરતા જાળવી રાખવાની જરૂર છે, કારણ કે તેનાથી તમારું સન્માન થશે. સખત મહેનતથી આર્થિક લાભનો માર્ગ ખુલશે. ધનરાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ ઉત્સાહથી ભરેલો રહેશે. તું બહુ ખુશ દેખાય છે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. પરિવારનું વાતાવરણ ખુશનુમા રહેશે. માતા પિતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. નોકરી અને ધંધામાં સફળતા મળવાની સંભાવના છે. નોકરીના ક્ષેત્રમાં તમને પ્રમોશન મળી શકે છે, જેના કારણે તમારો ઉત્સાહ વધશે અને તમે ખુશ રહેશો. પરિવાર સાથે મંદિર કે કોઈ ધાર્મિક સમારોહમાં હાજરી આપી શકો છો. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાં વ્યસ્ત રહેશે. તમે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સારા પરિણામ મેળવી શકો છો. તમને ટેલિકોમ્યુનિકેશનના માધ્યમથી કોઈ સારા સમાચાર સાંભળવા મળશે, જેના કારણે તમારી ખુશીનો કોઈ સ્થાન નહીં રહે. મકર રાશિ વિશે વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમે તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો જોશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ ઘણો સારો રહેશે. કોઈ જૂના રોગથી છુટકારો મળી શકે છે. તમે તમારી જાતને ફિટ અનુભવશો. નાણાકીય લાભ થવાની સંભાવના છે. તમે તમારા અધૂરા કાર્યો પૂર્ણ કરી શકશો. લાઈફ પાર્ટનર દરેક પગલા પર સહયોગ મળશે. સ્ત્રી મિત્રની મદદથી ધનલાભ થવાની શક્યતાઓ છે. નોકરીમાં તમને કોઈ ઈચ્છિત સફળતા મળી શકે છે. ઘરના નાના બાળકો સાથે મસ્તી કરતા જોવા મળશે. વિવાહિત વ્યક્તિઓને લગ્નના સારા પ્રસ્તાવ મળશે.
કુંભ રાશિ વિશે વાત કરીએ તો આજે તમે તમારી મહેનતના બળ પર તમારું ભાગ્ય બદલી શકો છો. તમે તમામ ક્ષેત્રોમાં સારા પરિણામો મેળવતા જોવા મળે છે. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર કોઈ જવાબદારી મળી શકે છે, જેને તમે સારી રીતે નિભાવશો. તમારી આવકમાં વધારો થશે. વેપારમાં લાભની સ્થિતિ સર્જાઈ રહી છે. નવી યોજનાઓમાં સફળતા મળવાની સંભાવના છે. ક્યાંકથી અટકેલા પૈસા પાછા મળી શકે છે. સરકારી નોકરી કરતા લોકો માટે પણ દિવસ ઘણો સારો રહેશે. મેનેજમેન્ટ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. સંશોધન સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ માટે દિવસ સારો રહેશે. આજે તેમને તેમની મહેનતનું ફળ મળી શકે છે. મીન રાશિ વિશે વાત કરીએ તો આજે તમારો દિવસ પહેલા કરતા સારો રહેશે. તમારી મહેનતથી તમે સૌથી મુશ્કેલ કાર્યો પણ સરળતાથી પૂર્ણ કરી શકશો. તમારે વિષમ સંજોગોમાં ધીરજ રાખવી પડશે. તમારું વ્યક્તિત્વ લોકોને પ્રભાવિત કરતું રહેશે. કાર્યસ્થળ પર તમારા કાર્યોની પ્રશંસા થઈ શકે છે. સહકર્મીઓ સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. વિવાહિત જીવનમાં મધુરતા વધશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ સરસ જગ્યા પર જવાની યોજના બનાવી શકો છો. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાં વ્યસ્ત રહેશે. કોઈ સારા સમાચાર મળી શકે છે. સામાજિક સ્તરે તમારી લોકપ્રિયતા વધશે. જરૂરિયાતમંદોને મદદ કરવાનો પ્રયાસ કરી શકો છો. રાજનીતિના ક્ષેત્રમાં ઈચ્છિત સફળતા મળવાની સંભાવના છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.